કલયુગમાંથી બચવું હોય તો ગંગાજીમાં ડૂબકી લગાડવી પડે, યમુનાજીનું પાન કરવું પડે અને નર્મદાજીના દર્શન માત્રથી આ કામ થઈ જાય છે. દર્શન માત્રેણ નર્મદાજીની અંદર જેટલા કંકર એટલા શંકર, જેટલા કંકર એટલા શંકર. શું મહિમા ગાવ તમારી પાસે? શિવનો મહિમા ગાતા ગાતા એમ થાય કે શિવના અંગમાંથી પ્રગટ થયેલામાં નર્મદાના ગુણગાન શું ગાઈએ આપણે? સબિંદુ સિંધુ શુષ્કલત રંગ ભંગ રંજિતમ. સબિંદુ સિંધુ, એનું એક ટીપું જળ છે ને એની અંદર આખો દરિયો સમાઈ જાય. સબિંદુ સિંધુ, કેટલો મહિમા, તમે વિચાર તો કરો. એક ટીપું નર્મદાનું જળ અને એ જો આપણે હાથમાં લઈ લઈએ, માથે મૂકી દઈએ તો આખો દરિયો જે છે, આખો દરિયો એટલે કોણ તમને ખબર છે ને? દરિયો એટલે કોણ? લક્ષ્મીના પિતાશ્રી. લક્ષ્મીની ઉત્પત્તિ ક્યાંથી થઈ? તો દરિયો એટલે કોણ? લક્ષ્મીના પિતાશ્રી. અને પિતાશ્રીનું કયું દીકરી કરે કે ના કરે? પિતાશ્રીને વાલી કોણ હોય? દીકરી હોય કે ન હોય? અને છતાં પણ આટલા મહાન દરિયાદેવ હોવા છતાં, લક્ષ્મીના પિતાશ્રી થવા છતાં પણ દરિયાદેવનું પાણી કેવું પીવાય? મત બુરે કરમ કર બંદે વરના પછતાએગા, ભગવાન કી આંખો સે બચ નહીં પાએગા, બચ નહીં પાએગા. મત બુરે કરમ કર બંદે વરના પછતાએગા, ભગવાન કી આંખો સે બચ નહીં પાએગા, બચ નહીં પાએગા.